ધારાસભ્ય ચૈતર વસાવાનો પોલીસ વચ્ચે ઘર્ષણ. આદિવાસીના પીએમ કરવા મામલે પોલીસ અને ધારાસભ્ય વચ્ચે તું તું મેં મેંના વરવા દ્રશ્યો જોવા મળ્યા. પીએમ નહીં કરવા બાબતે રકઝક. આદિવાસીઓને રોજગારી આપવાના બહાને આદિવાસીઓની મહામૂલી જમીન પડાવી આજે બહારથી આદિવાસી વિસ્તારમાં આવનાર લોકો, બહારની એજન્સીઓ દ્વારા આદિવાસીઓ પર અત્યાચાર થઈ રહ્યા છે. ગતરોજ બનેલ ઘટનામાં આજે બીજા યુવાનનું મૃત્યુ થયું છે, ત્યારે પોલીસ તંત્ર દ્વારા ચોરીના ખોટા આરોપો મૂકી એજન્સીઓને બચાવ કરવામાં આવી રહી છે. કોઈપણ પ્રકારની તપાસ કે આધાર પુરાવા વગર યુવાનોને ચોરી કરવા ગયા હતા તેવા આક્ષેપો કર્યા હતા, તે ખૂબ જ નિંદનીય છે. આદિવાસી સમાજને બદનામ કરવામાં આવી રહ્યા છે. યુવાનોને ન્યાયની વાત કરવામાં આવતા તંત્ર દ્વારા બળજબરી ડેડ બોડીનું પીએમ કરવામાં આવી રહ્યું હતું. જો પીડિતોને ન્યાય ન મળે તો આવનારા દિવસોમાં દેશભરના આદિવાસીઓ કેવડિયા ખાતે એકત્રિત થઈ જલદ આંદોલન થશે. Bureau report, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.